રાજ્યની અંદર ફરીથી વરસાદને લઈને મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંતો દ્વારા ફરીથી ડરામણી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં એકાએક નવું અને તોફાની ચક્રવાત સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે જ થાઈલેન્ડ, વિયેતનામના વિસ્તારોની અંદર પણ ભયંકરથી લઈને અતિ ભયંકર તોફાની એક નવું જ વાવાઝોડું આગળ વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાં નવી નવી લો પ્રેશર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે ગુજરાત રાજ્યની અંદર એકાએક મોટા પલટાવ આવી રહ્યા છે. ગુજરાત ઉપર લાંબા સમયના વિરામ બાદ વાદળોના ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર ઠંડીનો પારો દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતમાં માવઠાને લઈને નવી અને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું ભયંકરથી લઈને નવું તોફાન આગામી કલાકોની અંદર કઈ દિશા તરફ આગળ વધતું જોવા મળવાનું છે, આ વાવાઝોડું કયા વિસ્તારોની અંદર ત્રાટકતું જોવા મળવાનું છે, સાથે જ ભારતીય હવામાન વિભાગ દ્વારા કયા કયા રાજ્યોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને જાહેર કરવામાં આવી રહ્યું છે એલર્ટ. ગુજરાત ઉપર તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળવાની છે અને કયા કયા જિલ્લાઓમાં આજે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે તોફાની પવનો સાથે કમોસમી વરસાદ અને માવઠા અંગે શું નવી આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત વિગતસર માહિતી મેળવવાના છીએ. તો સૌપ્રથમ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું નવું વાવાઝોડું હવે દરિયામાંથી જમીન તરફ આગળ ગતિ કરતું જોવા મળ્યું છે અને આવનાર 16 કલાકની અંદર આ વાવાઝોડું વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારો, હૈદરાબાદના વિસ્તારોથી લઈને નાલ્લોર, ચેન્નઈના અને વિજયવાડાના વિસ્તારોની અંદર આ વાવાઝોડું ત્રાટકવા માટે દરિયામાંથી હવે જમીન તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર આંધી તુફાન જેવો પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને આ વાવાઝોડાની ઝડપ અત્યારે 120 કિલોમીટરથી લઈને 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે દરિયાઈ કાંઠાના પંથકોની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર સ્વરૂપ ધારણ કરીને હાહાકાર મચાવતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયાઈ કાંઠાના પટ્ટીના વિસ્તારોની અંદર પણ તોફાની પવન સાથે ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે, જેને લઈને મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારો, બેંગલુરુ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ ને મદુરાઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આંધી તુફાન જેવો માહોલ ફરીથી સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. અને વાવાઝોડું દરિયામાંથી જેમ જેમ હવે જમીન તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ સાથે અનેક જિલ્લાઓમાં ઘોર અંધકારની વચ્ચે કાળા ડિબાંગ વાદળો ફરીથી ગુજરાતમાં છવાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ પણ વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીને આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આવનાર 3 દિવસની અંદર ફરીથી કંઈક નવા જૂની થવાને લઈને મોટા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. સાથે જ નવી આગાહીને લઈને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે ઘોર અંધકાર છવાયેલો જોવા મળી રહ્યો છે અને ગુજરાત ઉપર કમોસમી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો હોય તેમ આજથી લઈને આવનાર 7 દિવસની અંદર ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ પુષ્કળ રીતે વધતું જોવા મળી શકે છે, જેને લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો, બંગાળની ખાડીના ભેજયુક્ત પવનો, ઉત્તર ભારતની હિમાલયમાંથી આવતા ઠંડા પવનોને પાકિસ્તાનના વિસ્તારોમાંથી ફૂંકાતા તોફાની પવનોની ગતિવિધિને લઈને ગુજરાત રાજ્ય ઉપર ચારેય દિશાઓમાંથી પવનોની તીવ્રતાના કારણે ગુજરાત ઉપર પવનની ઝડપ અત્યારે 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની તીવ્રતા દર્શાવવામાં આવી રહી છે. અને ગુજરાત ઉપર અત્યારે ધીમી ગતિએ સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે શિયર ઝોન પણ બનતો જોવા મળી રહ્યો છે, જેને લઈને દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ભયંકર ઠંડીના માહોલ વચ્ચે હળવો વરસાદ જોવા મળે, કમોસમી વરસાદને માવઠું ખાબકી શકે તેવી આગાહી પણ આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે જ ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આગામી 5 દિવસની અંદર કેવું વાતાવરણ જોવા મળશે જેની પણ સંપૂર્ણ વિગત મેળવશું. તે પહેલા જાણી લો, અત્યારે બંગાળની ખાડીનું વાવાઝોડું લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયામાં પરિવર્તિત થઈને હવે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે 3 સ્ટ્રફ લાઇન અત્યારે આવી રીતે પસાર થતી જોવા મળી રહી છે, જેને લઈને દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની પવન સાથે ભયંકર ઠંડીનો મારો વધતો જોવા મળી રહ્યો છે અને અનેક રાજ્યોની અંદર ઘોર અંધકાર સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. અને અત્યારે સૌથી વધારે અસર ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર આ વાવાઝોડાની સૌથી વધારે અસર જોવા મળી રહી છે. તે ઉપરાંત અત્યારે વિયેતનામ, થાઈલેન્ડ આજુબાજુના વિસ્તારોની અંદર પણ સક્રિય બનેલા નવા વાવાઝોડાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાવાઝોડાનો એક મજબૂત પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશરનું જોર અત્યારે ભારત દેશ ઉપર વધતું જોવા મળી રહ્યું છે અને જેની ગતિ અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને દક્ષિણી ભારતના વિસ્તારો સુધી અત્યારે જોવા મળી રહી છે, જેના કારણે આગામી કલાકોની અંદર લાહોરના પંથકથી લઈને નવી દિલ્હીના વિસ્તારોની અંદર, લેહ લદાખના વિસ્તારોથી લઈને ઝાંડાના વિસ્તારોની અંદર, ગ્વાલિયરના પંથકથી લઈને અત્યારે રાજસ્થાન ગ્વાલિયરના વિસ્તારો ઉપરથી ગુજરાતના વિસ્તારોથી પસાર થઈને મુંબઈ, નાગપુરના વિસ્તારોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો મજબૂત રીતે અત્યારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ ઉત્તર ભારતના વિસ્તારોમાંથી પણ ગુજરાત ઉપર સિસ્ટમનું ધીમી ગતિએ જોર વધતું જોવા મળી રહ્યું છે અને આવનાર 7 દિવસની અંદર ગુજરાતમાં કંઈક નવા જૂનીના એંધાણને લઈને મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર આવનાર 5 દિવસની અંદર ઠંડીનું જોર હજી પણ વધતું જોવા મળશે અને તોફાની પવનોની ગતિવિધિ ગુજરાતમાં વધતી જોવા મળશે જેવી પણ નવી આગાહી દર્શાવવામાં આવી છે. પરેશ ગોસ્વામીની આગાહી પર નજર કરીએ તો સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણ ગુજરાતની સાથે અત્યારે કચ્છના વિસ્તારોની અંદર ઠંડીનું મોજું દિવસે ને દિવસે વધતું જોવા મળી શકે છે અને હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ વરસવાને લઈને ખેડૂતો માટે પણ અત્યારે આગાહી સ્વરૂપ ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. રાજ્ય ઉપર કમોસમી વરસાદના વાદળો અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. વાદળોના ઝુંડ ગુજરાત ઉપર છવાવાના કારણે અત્યારે ઠેર ઠેર જગ્યા ઉપર વાતાવરણની અંદર પલટો અને આગામી દિવસોની અંદર રાજ્યની અંદર રોગચાળો વધતો જોવા મળશે તેવું પણ પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત બંગાળની ખાડીના દરિયામાં સતત હલચલ વધતી જોવા મળી રહી છે અને વાવાઝોડું હવે ભયંકર સ્વરૂપ ધારણ કરીને દરિયાઈ કાંઠાના પંથકો એટલે કે વિશાખાપટ્ટનમ, વિજયવાડા, નાલોર અને ચેન્નઈના વિસ્તારોમાં તીવ્રથી લઈને અતિ ભયંકર અસર પહોંચાડતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયાથી ગુજરાત સુધી સિસ્ટમની ઘાત અને સિસ્ટમની આંખ લંબાયેલી જોવા મળી રહી છે અને ગુજરાતના વાતાવરણમાં મોટા પલટા આવતા હોય તેમ એકાએક પલટા સાથે ભયંકર તોફાની પવનોની લહેરો અત્યારે ગુજરાત ઉપર ઉઠતી જોવા મળી રહી છે, જેના કારણે દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળોના ઝુંડની વચ્ચે અત્યારે ભયંકર ઠંડી પડતી જોવા મળી રહી છે. જેમાં વલસાડના જિલ્લાની અંદર આહવા, વ્યારાની સાથે સુરતનો વિસ્તાર, તે ઉપરાંત ભરૂચના જિલ્લાથી નર્મદાના જિલ્લાની અંદર રાજપીપળા, આમોદના વિસ્તારથી લઈને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, ડાંગ, સુરત, તાપીના વિસ્તારોની અંદર, આમ દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના સદાબહાર જંગલોવાળાને ભેજવાળું પ્રમાણ જ્યાં વધારે રહે છે તેવા દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના આ સાતે સાત જિલ્લાની અંદર આજની રાત્રિથી ભારે જોર વધતું જોવા મળી શકે છે. તોફાની પવનોની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ અત્યારે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર રીતસરનું વધતું જોવા મળી રહ્યું છે.
મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી પણ એક સ્ટ્રફ લાઇન અત્યારે પસાર થતી જોવા મળી રહી છે અને સ્ટ્રફ લાઇનની અસરોના પગલે અહેમદાબાદના જિલ્લાની અંદર દાહોદ, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડા, બોડેલી, વડોદરા, નડિયાદની સાથે ધોળકા અને ખંભાતના વિસ્તારોની અંદર પણ તીવ્ર અસર સિસ્ટમની વધતી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ઠંડીનો પારો ગગડીને 17 ડિગ્રીથી લઈને 15 ડિગ્રી સેલ્સિયસ સુધી ઠંડીનું પ્રમાણ દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી તોફાની પવનોની સાથે ઠંડીના ચમકારાની સાથે માવઠાનું મોટું સંકટ મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારે અસર દર્શાવતું જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, જેમાં પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજસ્થાનના રાજકોટના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ વાદળ છવાયા વાતાવરણ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર ઠંડી વધતી જોવા મળશે અને ઠંડીની સાથે હવે માવઠાનું નવું સંકટ પણ સૌરાષ્ટ્ર ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. જોકે કચ્છના ભિન્ન ભિન્ન પંથકોની અંદર બદલાવ આવતા જોવા મળી રહ્યા છે, જેમાં રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, ખાવડ, લખપત અને નળિયાના વિસ્તારોની અંદર ઠંડીનો પારો ચમકીને આવનાર 16 કલાકની અંદર કચ્છ ઉપર પણ ભારે અસર દર્શાવતા અત્યારે વાદળોના ઝુંડ જોવા મળી શકે છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતના 6 જિલ્લાઓની અંદર, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાં આજથી લઈને આગામી 5 દિવસોની અંદર તોફાની પવન સાથે મજબૂત હવે ઠંડા વાયરા ફૂંકાતા જોવા મળશે ને એ વચ્ચે ગુજરાત ઉપર તોફાની પવનની લહેરો ભયંકર અસર દર્શાવતી હોય તેમ ગુજરાતની અંદર 5 દિવસ સુધી વાદળોના મોટા ઝુંડ છવાયેલા જોવા મળી શકે છે. બંગાળની ખાડીના દરિયામાં વાવાઝોડું હાહાકાર મચાવીને આગામી દિવસોની અંદર આગળ વધીને ગુજરાત તરફ દિશા દર્શાવતું જોવા મળી શકે છે અને જેના કારણે ગુજરાતની અંદર ડિસેમ્બર મહિનાના અંત સુધીની અંદર પણ માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર ટોળાતું જોવા મળી રહ્યું છે.